નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. આજની મગફળીની આવકની વાત કરી, પાલની આવકની, તો મિત્રો એક નંબરના ડૂમમાં જ આજે પણ આવક રહેલી છે. ગઈકાલ જેવી જ મિત્રો આજે પણ આવક જોવા મળી રહેલી છે. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, ચાલુ થઈ ગયું છે પાલમાં. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવને. ગઈકાલે મિત્રો કોમેન્ટ હતી કે ભાઈ ઓગણચાલીસ નંબર મગફળીના પણ બજાર ભાવ જણાવજો, તો આ વિડીયોમાં આપણે ઓગણચાલીસ નંબર મગફળી છે એના પણ બજાર ભાવ જણાવવાના છે. સાથે ગિરનાર મગફળી, છાસઠ નંબર મગફળી, વીસ નંબર મગફળી, આ તમામ મગફળીના ભાઈ બજાર ભાવ આપણે જણાવવાના છે આ વિડીયોમાં. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી.
એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, તેર એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, હા, તેર છપ્પન, એકસાઠ, આ તેરસો ને એકસાઠ રૂપિયા લખી આપણે બાપુ લખી ભાઈ.
મિત્રો તેરસો ને એકસઠ રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, ગિરનાર મગફળી છે ભાઈ. તેરસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટી માલ છે, તેરસો ને એકસઠ રૂપિયા ભાવ થયો.
બાપુ લખજો બાપુ. ખાલી ભાઈ, રસ્તો ખાલી. મેલવા નહીં માનસી બોલે સોફામાં. હા, જરા તેરસો રૂપિયા, તેરસો, તેરસો બાર એકોતેર. હાથ, હા, બાર ને એકોતેર રૂપિયામાં. હે
તો મિત્રો બારસો ને એકોતેર રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે ભાઈ. જોઈ શકો તમે આ માલ છે, વીસ નંબર મગફળી છે, બારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. આની અંદર મિક્સમાં ભાઈ આવું કાળું ફોતરું જે પડી ગયું ને એવું મિક્સમાં છે અને થોડુંક આવું છે એકદમ લાઇટ વાળું. બારસો એકોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. બાકી વજન સારું હે.
આવશે આવશે ભાઈ. હવા તેરસો, હવા તેરસો, હવા તેરસો, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એક છપ્પન લખી ભાઈ. આ તેર.
મિત્રો તેરસો ને છપ્પન રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે. ગિરનાર મગફળી છે, તેરસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં અને વજન એ સારો છે ભાઈ. તેરસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે, સારી ક્વોલિટીમાં. લો તેરસો છપ્પન રૂપિયા ભાવ થયો.
અરે બત્રીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, છપ્પન લખી આપણે પંદર છપ્પન.
તો મિત્રો પંદરસો ને છપ્પન રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે. મસ્ત ક્વોલિટી માલ છે, વજન વાળો સારો માલ છે ભાઈ. પંદરસો ને છપ્પન રૂપિયામાં જોઈ લો આ માલ છે ભાઈ, બેસ્ટ ક્વોલિટી માલ છે, એકદમ વજન વાળો સારો છે માલ. દાણા તમે જોઈ શકો છો. પંદરસો ને છપ્પન રૂપિયા. તો મિત્રો તેરસો ને છાસઠ રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. માલ સારો છે પણ ભેજ વાળો માલ છે ભાઈ. તેરસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. માલ જોઈ શકો તમે, આ ક્વોલિટી માલ છે. તેરસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ભેજ વાળો માલ છે ભાઈ, તેરસો છાસઠ રૂપિયા.
એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, બાર, એક, છ. આ બાર ને છ નથી બાપ, બાર છ.
તો મિત્રો બારસો ને છ રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. આમાં તમે જોઈ શકો છો ક્વોલિટી, આ પ્રાઇમની ક્વોલિટી છે ભાઈ. બારસો ને છ રૂપિયા ભાવ થયો છે. વજન હળવું છે. બારસો ને છ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં માલ છે, બારસો ને છ રૂપિયા ભાવ થયો.
સાચું કે ભૂલ તો ચડી કે નહીં?
હું હને એક વાર છસો ને પચાસ ભૂલી ગયો તો પછી પૈસા જોયો ને તારા મેં છસો પચાસ તો મેં વાપર્યા નથી, આ ગયા ક્યાં?
લખેલા હોય ને યાદ આવી જાય.
ભાગે બે પાડી લીધો શનિવાર ભાઈ.
મિત્રો તેરસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. બીટી બત્રી માલ છે, તેરસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, વજન વાળો સારો માલ છે ભાઈ. તેરસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો તેરસો ને છપ્પન રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. આ માલ એ સારી ક્વોલિટીમાં છે. તેરસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. વજન એ સારું છે. તેરસો ને છપ્પન રૂપિયામાં વેચાણો ભાઈ. સારી ક્વોલિટી માલ, તેરસો ને છપ્પન રૂપિયા. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવને. મિત્રો આજની બજાર વિશેની વાત કરી તો ગઈકાલ જેવું જ મિત્રો આજે પણ બજાર જોવા મળી રહેલું છે. આ બજાર જોઈએ તો આજે પણ સારું છે. સારા માલ જોઈએ તો તેરસો પ્લસમાં મિત્રો આજે પણ માલ વેચાણા છે. પછી પંદરસો પ્લસમાં પણ આજે માલ વેચાણા છે. એટલે ગઈકાલ જેવું જ બજાર છે. ગઈકાલે પણ આપણે જે તો બિંદુ છાસઠ નંબર પંદરસો પ્લસમાં વેચાણા હતા, સારી ક્વોલિટી માલ આજે પણ વેચાણા છે ભાઈ, સારી ક્વોલિટી માલ પંદરસો પ્લસ સુધી. મીડિયમ એવરેજ ક્વોલિટી માલની વાત કરીએ તો અગિયારસો બારસો રૂપિયાની આસપાસ એ પણ વેચાય છે. એટલે બજાર જોઈએ તો હજી આજે પણ સારું છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.